ભાવનગરમાં સ્પા સેન્ટર પર પોલીસના દરોડા. મિની બેંકોક પટાયા તરીકે જાણીતા ઇવા સુરભી બિલ્ડિંગમાં ચાલતા સ્પા સેન્ટર પર ગેરકાયદેસર ધંધાનો પોલીસે કર્યો પર્દાફાશ. ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર આવેલ સુરભી બિલ્ડિંગમાં ચાલતા સ્પા સેન્ટર પર પોલીસે દરોડો પાડી ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો છે. શહેર પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળેલ. મળતી માહિતી મુજબ, ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર આવેલ ઈવા સુરભી બિલ્ડિંગમાં ચાલતા સ્પા સેન્ટરમાં મહિલાઓ અને યુવકો દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાની બાતમી મળતા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને દરોડા દરમિયાન પોલીસને ત્યાંથી શંકાસ્પદ રીતે પુરુષો અને મહિલાઓ મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ સ્પા સેન્ટરનું રજીસ્ટ્રેશન અન્ય હેતુ માટે કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યાંથી ગેરકાયદેસર રીતે શારીરિક સુખાકારનો ધંધો ચલાવવામાં આવી રહ્યો હતો. હાલ આ ઘટનાને પગલે સ્પા સેન્ટર સંચાલક વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ અન્ય સમાન પ્રકારના સ્પા અને મસાજ સેન્ટરોની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. ભાવનગર શહેરના એવા સુરભી બિલ્ડિંગના અનેક લોકો હવે મિની બેંકોક પટાયા તરીકે પણ ઓળખ આપી રહ્યા છે, ત્યારે લોકોએ હવે બેંકોક પટાયાની મજા માણવા એવા સુરભી બિલ્ડિંગમાં ચાલતા સ્પા સેન્ટર પર આવતા લોકોને તમામ સુવિધાઓ મળતી હોવાનું લોકમુખે ચર્ચા રહ્યું છે. Ashwin Gohil, GA News, Bhavnagar.